હંમેશા એવું કહેવાય કે હું સેવામાં હાથ પવિત્ર કરવા જાઉં છું. આપણે તો ખાલી કાલાવાલા કરીએ છીએ. પીરજાદી વિચારે કે આજે હાથ પવિત્ર નથી થયા, મારાથી પ્રભુ શું અપરાધ થયો? ઠાકોરજી તેનો તાપ સહન ન થયો અને પ્રભુ સામે પધાર્યા. અરે પીરજાદી, તું આજે મારી સેવામાં નથી આવી તો મને ગમતું નથી. આજે તે ભોગ ધર્યા નથી તો આજે મારો ઉપવાસ થઈ ગયો છે, મેં આજે ભોજન કર્યા નથી. પછી ઠાકોરજીનો હાથ પકડીને લઈ ગયા અને એવી કૃપા કરી કે નિત્ય ઠાકોરજી પીરજાદીના ઘરે પધારે અને રાસનો અનુભવ કરાવે, એની સાથે નૃત્ય કરે. એકવાર દ્વારપાલોએ અલી ખાન પઠાણને ફરિયાદ કરી, લગતા હૈ રાત કો તુમ્હારી બેટી કે કક્ષ મેં કોઈ આતા હૈ, जात जात के बाजिंत्र की ध्वनियां सुनाई देती है, बहुत कोशिश की लेकिन कोई पकड़ में नहीं आता। અલી ખાન પઠાણ કે વાત તો સાચી લાગે છે, થોડા દિવસથી આમ બેટી બદલાયેલી હોય એવી લાગે છે, એના મોઢા પર ગજબનો નૂર છે, લાગે ને કોઈની સાથે ઈશ્ક થઈ ગયો છે. દ્વારપાલો કે હવે એવું કઈ સંભળાય તો મને સૂચના આપજો. બીજે દિવસે ઠાકોરજી પધાર્યા, વ્રજ ભક્તો વાજિંત્ર વગાડવા લાગ્યા, પ્રભુ પીરજાદી સાથે નૃત્ય કરી રહ્યા છે. દ્વારપાલો આવીને સૂચના આપી, લગતા હૈ બેટી કે કક્ષ મેં કોઈ આ ચુકા હૈ, નૃત્ય શુરુ હો ગયા હૈ. અલી ખાન પઠાણ આવ્યા, દરવાજાની તિરાડમાંથી અંદર ઝાંકીને જોયું તો સ્વયં ઠાકોરજી પીરજાદી સાથે નૃત્ય કરી રહ્યા છે. મૂર્છિત થઈને ઢળી પડ્યા કે બેટી, ખબર નહીં તારા ભાગ્યમાં શું છે, તારી સાથે સ્વયં ખુદા નૃત્ય કરે છે. કદાચ મારા ભાગ્યમાં દર્શન ન હોય પણ તું તારા પ્રભુને વિનંતી કરજે, એની આડીથી મને દર્શન થાય. પીરજાદીએ વિનંતી કે કૃપાનાથ, મારા પિતાને પણ આપના દર્શનનો બહુ તાપ છે અને પખાવજ બહુ સુંદર વગાડે છે. બીજે દિવસે ઠાકોરજી અલી પીરજાદી સાથે નૃત્ય કરી રહ્યા છે અને અલી ખાન પઠાણ પખાવજ વગાડી રહ્યા છે. એવી કૃપા એની આડીથી થઈ છે. ભક્તને વ્યસન થાય, ભગવાનને થાય અને તન્મય થાય એટલે ભગવાન સાથે જીવનું તાદાત્મ્ય થઈ જાય, પૂર્ણ જીવ પ્રભુમય બની જાય. એટલે તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, કૃષ્ણ સેવા સદા કાર્ય. એ જ આપણો દાસ ધર્મ છે, સેવકનો ધર્મ છે. સ્વામીની સેવામાં તત્પર રહેવું, એમના સુખનો વિચાર કરવો. તસ્ય સેવા પ્રકુર્વિતમ યાવત જીવમ સ્વધર્મત ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધ. શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી પ્રભુની સેવામાં પરાયણ રહેવું. સ્વાર્થ માટે કે લૌકિક પ્રતિષ્ઠા કે પ્રસિદ્ધિ માટે નહીં, પણ દાસ ધર્મમાંની સેવા કરવી. કેમ કે શુદ્ધ ભાવો પ્રભુ સ્થાપ્યો ન ચાતુર્ય પ્રયોજકમ અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનાતિ માનસ. શુદ્ધ ભાવથી પ્રભુની સેવા કરો, પોતાની ચતુરાઈ ના કરો. કેમ કે તમે દુનિયાને છેતરી શકો પણ બધાના અંતરમાં અંતર્યામી પ્રભુ વસે છે, તો બધાના મનનું જાણે છે.
તો રીતે સેવાનો પ્રકાર બતાવ્યો. શ્રી મહાપ્રભુજીએ પણ એ જ સેવા માર્ગ પ્રગટ કર્યો. અને આજે શ્રી ગુસાઈજી પ્રભુ ચરણનો પાંચસો ને પાંચમો પ્રાગટ્ય મહોત્સવ છે. પુનઃ પુનઃ આપ સૌને વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો.
વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો.